માલધારી ગુજરાત માં કેટલો વર્ષે આપણો બહુ મોટો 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 સમાજ છે બરોબર છે ચારણ બળવાડ રબારી આહીર આ બહુ મોટો સમાજ ગઢવી બરોબર હવે એ માલધારીઓને બીજા માલધારીઓ મુસ્લિમો જયારે મારા ઉપર છેડતી દારૂ નું કીધું ત્યારે મેં કીધું તું કે જાગો અને ત્યારે બધા માલધારીઓ મારા માટે નથી કઈ ફેર નથી પડતો આજે તમને ફેરની પડે સમજી લેજો પણ સવાલ એ છે કાલે તમારા ઉપર આવશે આજે બરડાના મહારાજ કેટલાય માલધારીઓને આજે જીવન આરામ કરી દીધું આજે મારું કહેવાનું એ છે કે ભાજપ છે કાં તો ક્લિયર કરે માલધારીઓ સાથે છે કે નથી અમને વાંધો નથી બરાબર ધર્મગુરુ આપણા ક્લિયર કરે કે માલધારીઓ સાથે છે કે નથી આપણે સહન કરી લેશું જેટલું આવશે ત્રણ વર્ષ છે ને જાહેરમાં કહું છું કે આમ આદમી પાર્ટીની સરકાર બનશે ને આ જ અધિકારીઓના બાપથી તાકાત હતા અહીંયા જ મકાન ફરીથી બનાવડાવીશું જાઓ ગાડો નથી તો ગાડો નટાવીને બનાવડાવીશું

અને એક રાજકીય પરિપ્રેક્ષમાં લડવું પડશે ત્રણે ત્રણ લઈ રાજકીય પરીક્ષા એટલા માટે કે જેટલા પણ આપણે ભાજપના કે કોંગ્રેસના આપના નેતા છે બધાને ફોન કરવાના કે તમે કોની જોડે છો ભાઈ બરાબર છે આજે રાજ્યસભાનો સાંસદ બનાવી દીધું તમને એટલે ભાઈ તમારે મૂકી દેવાનું સમાજને તમે સમાજને વહીવટ કરી લેશો જેટલા પણ નેતાઓ છે ભાજપ કોંગ્રેસ આમ આદમી પાર્ટીના એને ક્લિયર કરવું પડશે કોની જોડે છે સમાજ જોડે છે કે દલાલી કરવી અને આપણો મુદ્દો એ છે કે આજે અહીંયા પડ્યા જો અહીંયા મજબૂતાઈથી વિરોધ ન થયો હું દિલ્હી હતો મારી પાસે ઘણી વખત આવી ગયા હતા બરોબર છે મેં એવું કીધું હતું હું દિલ્હીથી આવતાની સાથે હું કાલે જ આવ્યો છું દિલ્હીથી રાત્રે અને મેં એવું જ કીધું હું કાલે પહોંચું છું સવાલ અહીંનું એકનો નથી જો ભાજપ અહીંયા ચાખી ગયું લો ચાખી ગયું ને આપણે ખબર પડી કે આ માલધારીઓ નમાલા છે તો આ ભાજપ પડાય એક પણ જગ્યાએ માલધારીઓને રહેવા નહીં દે એ ગીરમાંથી ઘાટશે બરડામાંથી ઘાટશે

કે આજે એક માલધારીનો સમાજનો પડ્યું છે આપણે સાઈન કેમ્પેન ચલાવવા કા ગુજરાતમાં અંકિત કિરણભાઈ મહેશભાઈ તમે બધા કે માલધારીઓ જેટલા પણ છે સોગન ખાય તમામ માલધારી બરાબર બરાબર સોગન નામ હું કરે કે માલધારીઓ માલધારીઓ સાથે સરકાર સાથે એક વખત સાહેબ લાખ સાઇન થઈને અને લાખ લોકો એ નક્કી કર્યું કે હું સો મત ફેરવી નાખીશ અહીંયા ફરીથી ભૂપેન્દ્ર પટેલ મકાન બનાવવા આવશે તાકાત મતદાનની છે અને તમામ ધર્મગુરુઓને પણ અમારી સમાજ તો માતા અને દેવીઓ માનનારો સમાજ તરીકે તમને રિક્વેસ્ટ કરીએ છીએ સાહેબ બિલકુલ માલધારી તરીકે હું અહીંયા આવ્યો છું એક વસ્તુ એ બીજું કે આપણા જેટલા પણ માલધારી આગેવાનો છે નેતાઓ છે એ ધર્મગુરુઓ છે કે જેમને કેવાથી આપણે હાઈલા સમજી લેજો તમે કે ધર્મગુરુઓના કહેવાથી આપણે ચાલે કે અહીંયા મત આપવાનો છે ને આપણે આપ્યું ધર્મગુરુ આજે ભાજપને નથી કહી શકતા આજે આપણી ધરમગુરુના મંદિરો તોડે તો તો આપણે પહોંચી જઈએ છીએ ને સવાલ ઈ નથી સવાલ એ છે કે આપણે સૌએ જાગવાન જરૂર છે જ્યારે બે હજાર બાવીસની ચૂંટણી હતી ત્યારે મેં કીધેલું કે આ લોકો રહેવા નહીં દે અહીંયા જ કીધેલું તમને ખબર હતું હા કે હું આ લોકોની છઠ્ઠીની ઓળખું છું ભાજપ ફળાની સમજી લેજો અને જિંદગીમાં આપણું કોઈ પણ માલધારીનો દીકરો હોય મારે ખંભાળિયામાં ત્યાં કેટલાક ધર્મગુરુઓ પહોંચ્યા હતા ભાઈ ભાજપને મત આપજો તમે શું કરી આવ્યું છું મને આમ મતદાન આમાં આપણે લાવવું નથી રાજકારણ લાવવું નથી પણ મારો મુદ્દો એ છે કે તમે ઉદ્યોગપતિઓને જો તા જૂના શરતની નવી શરતમાં કરીને જો આપી શકતા રોકન ભાડે લાખો ચોરસ મીટર લાખો ચોરસ બરાબર કિલોમીટર મુદ્દો ઉઠાવવાનો છું ચિંતા ના કરો મારું કહેવાનો મતલબ એ છે કે ઉદ્યોગપતિને તમે આપી શકો છો રાતોરાત કોઈ બીજો ઉદ્યોગપતિ એમ કે મારે અહીંયા ફેક્ટરી નાખવી છે તમે જે રૂપિયા ટોકન આપી શકો છો ઓગણીસો 1952 થી વસાહત છે તમારા બાપની તાકાતનો ઉદ્યોગ તમે અહીંયા તોડી શકો આ તો કાયદાને વિરુદ્ધમાં છે આપણે એમ કહીએ છીએ કે 15 વર્ષ ભાડે મકાન રહ્યું તો એ ખાલી કરવા નથી અધિકાર નથી આ તો કાયદા પ્રમાણે છે ને તો ભાજપ સરકારે કાયદા વિરુદ્ધ એક તો કૃત્ય કર્યું છે કોર્પોરેશને કાયદા વિરુદ્ધ કૃત્ય કર્યું છે હું તો એમ કહું છું આઈએસ ઉપર આપણે અને મુખ્યમંત્રી ઉપર આપણે દાવો ઠોકવાનો છે

અને એવો કયા હું એમ કહું છું કે આજે કોર્પોરેશન કોર્પોરેશનની એક ડિટેલ ઘટાડીશું આપણે કે કેટલા ભાજપના ના નેતાઓ ગેરકાયદેસર મકાનો કર્યા છે અને એના તોડાવીશું જો આ મકાનો ફરીથી બનાવવામાં નહીં આવે તો એના મકાન તોડાવીશું આપણે તમે કાયદો લો છો ને આલો કાયદો લો અને આ ઓગણીસો નો છે આપણે સુપ્રીમ કોર્ટ સુધી લડવા આપણે તૈયાર છીએ મારું કહેવાનું છે કાયદા પ્રમાણે થવું જોઈએ ઠીક છે કાયદા પ્રમાણે થાય ભાજપનો એક પણ નેતા સોગંદનામું કઈ એક જિંદગીમાં એણે ખોટું નથી કર્યું ભાજપનો એક પણ નેતા એવું કે અમે દબાણ નથી કર્યા કે આપણે પાંચસો દબાણો કાઢીશું મંત્રીઓના દબાણો છે મારી પાસે લિસ્ટ છે તો જાઓ અને કમિશનરને કહીશું કમિશનરને એવું કહેશું આપણે એવું હશે તો હું આવીશ કે તારા મા ત્રેવાળો દાલ હું તને દેખાડું ભાજપના નેતાનું તોર બતાવો ચાલ કેમ ભાઈ ગરીબ ઉપર તમે ચડી બસો છો બીજું મારા ધર્મગુરુઓને આપણાને કેવું છે આપણા ધર્મગુરુ અહીંયા આવે ને ત્યાં નહીં તમારા કહેવાથી અમે મતદાન કર્યું છે ભાજપને તમારે અહીંયા ફરીથી મકાન ઉભા કરાવડાવી દેવા પડશે આ તમારી ફરજ છે અને તમે જો ભાજપને ને કહી શકતા તો આજથી જાહેર માં કહો કે ભાજપથી અમે છેડો પાડીએ પછી અમે બેઠા છીએ ને ધર્મગુરુઓને હું એમ કહેવા માંગુ છું કે આપણે હિન્દુવાદી છીએ તમે છો ને અમે છીએ આપણે બધા તૈયાર પણ આપણી સમાજને અત્યારે છબી ખડાઈ રહી છે કે આ લોકો ઉપરથી એવા ઇનપુટ છે કે હિન્દુ મુસ્લિમ મુસ્લિમોને રાખે છે આ લોકો વિધર્મીઓને રાખે છે સાહેબ એટલે આ છબી ખરડાય છે એટલે ધર્મગુરુએ આમાં ઇન્ટરસેટ કરવું પડશે અને અમને આ છેલ્લી કક્ષાના અમને તો ગણી લીધા અમે આ કઈ રીતનું અમે સહન કરી શકીએ સાહેબ કેમ કે બે બાજુના છે બતાવવાના ચાવવાના સાહેબ કેમ કે જે નેતાઓ આક્ષેપ કરી રહ્યા છે ઉપરથી કે ભાઈ આ લોકો મુસ્લિમો ને વિધર્મો ને રાખે છે તો સાહેબ નેતાગીરી ઉચ્ચ કક્ષાની નેતાગીરી સાહેબ દિલ્હીમાં ઉચ્ચ નેતાઓ જે છે ભાજપના એ લગભગ વિધર્મીઓના વેવાય છે લગભગ આ ઓન રેકોર્ડ વાત બધાને ખબર છે બરાબર તો પછી આ કઈ રીતનું અમે શું હિન્દુ મુસ્લિમ અમે